નમસ્કાર ખેડૂત મિત્ર, તમે જોઈ શકશો જોરદાર ગિલોડીમાં વાડીમાં જોરદાર રિઝલ્ટ. તો મારી વિડીયોમાં તમે પહેલી વાર હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય જવાન, જય કિસાન. આ છે આપણા ખેડૂત મિત્રની જબરજસ્ત એકદમ જોરદાર મહેનત. માનપુરા ગામની ફેમસ વાડી તમે જોઈ શકશો, એકદમ લાઈવ રિઝલ્ટ જો તમે. તમારે પણ આવું જોરદાર રિઝલ્ટ જોતું હોય તો મારો સંપર્ક કરી શકો છો. મારી યુટ્યુબ ચેનલ છે Jay babari farming. ગિલોડા જુઓ તમે, એકદમ પાંદડે પાંદડે ગિલોડા. તો તમારે પણ આવું જોરદાર રીતે મારો સંપર્ક કરી શકો. મારો કોન્ટેક્ટ નંબર છે 7041028417. તો મારી વિડીયોમાં તમે પહેલી વાર હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય જવાન, જય કિસાન. આ છે આપણા ખેડૂત મિત્રની જોરદાર મહેનત, લાઈવ રિઝલ્ટ છે, બરાબર છે. તો તમે મારા વિડીયોમાં તમે નવા હોય તો લાઈક કરી દેજો. તમારે પણ આવું જોરદાર રિઝલ્ટ જોતું તો મારો સંપર્ક કરી શકો છો. મારી યુટ્યુબ ચેનલ છે Jay babari farming. મારો કોન્ટેક્ટ નંબર છે 7041028417. આ છે મોનપુરા ગામ, આંકલાવ તાલુકા ગામ, ગામની વાડી ફેમસ, એકદમ જોરદાર વાડી. ગિલોડા જુઓ તમે, એકદમ જોરદાર પાંદડે પાંદડે ગિલોડા છે. જો તમે, કેટલા જોરદાર ગિલોડા છે. જો તમે, પાંદડે પાંદડે ગિલોડા છે, સિલિટરની જેમ ગિલોડા બેઠા છે. એકદમ લાઈવ રિઝલ્ટ. આખી વાડી બતાવીશું, ઉપરથી બતાવીશું. જો તમે, એકદમ જોરદાર વાડી, કચકડા જેવી વાડી, લાઈવ રિઝલ્ટ. જય જવાન, જય કિસાન. એકદમ ક્વોલિટી નંબર 1, એકદમ લીલીછમ કચકડા જેવી વાડી. શિયાળાના પણ ઋતુમાં પણ તમે જો, ઠંડીમાં પણ વાડી એકદમ લીલીછમ વાડી છે. તો આવું તમે જોરદાર રીતે તો મારો કોન્ટેક્ટ નંબર છે 7041028417. જય જવાન, જય કિસાન. ગિલોડા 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 છે ને નીચે ગવાર છે, ડબલ પાક. જુઓ તમે, નીચે ગવાર, ગવાર પણ હવે ફ્લાવરિંગ બેસી ગયું છે. જુઓ તમે, એકદમ જોરદાર ગવાર, નીચે ગવાર ને ઉપર ગિલોડા. Okay, thank you so much.